વેડચા ગામની નહેરમાં મગર જોવા મળતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. વન વિભાગે મગરને રેસ્ક્યુ કરી સલામત જગ્યાએ છોડી મૂક્યો. આમોદ તાલુકાના વેડચા ગામની નહેરમાં મગર જોવા મળતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો, જેની જાણ ગામના સરપંચને થતાં સરપંચે વન વિભાગને જાણ કરી હતી. ત્યારે આમોદનો વન વિભાગનો સ્ટાફ ફિલ્ડમાં હતો, ત્યારે વેડચા ગામના સરપંચનો ગામની નહેરમાં મગર હોવાનો ફોન આવતા વન વિભાગના અધિકારીઓએ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન હેઠળ તાત્કાલિક વેડચા ગામે પહોંચી ફોરેસ્ટર જશુભાઈ જી પરમારે બીટગાર્ડ અનિલ પઢિયાર, બિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખી ભારે જહેમત બાદ મગરને નહેરમાંથી રેસ્ક્યુ કરી આમોદ વન વિભાગની કચેરીએ લાવ્યા હતા, જ્યાં પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ સામાજિક વનીકરણ રેન્જ આમોદનો ફિલ્ડ સ્ટાફ વેડચા ગામ ખાતે ફિલ્ડમાં હોય તે લોકોને જાણ થયેલી કે અત્રે એક નહેર ભાગમાં મગર જોવા મળેલ છે, જેથી અત્રેનો સામાજિક વનીકરણ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી મગરનું રેસ્ક્યુ કરી તેને સહી સલામત અત્રેના રેન્જ કચેરી ખાતે લાવેલ છે, જેનું ડૉક્ટર દ્વારા પરીક્ષણ કરી ફિટનેસ સર્ટી લઈ અને એને રિલીઝ કરવાની સહી સલામત આગળની કાર્યવાહી કરવામાં આવશે.
VMP news Amod, think positive.